લંડનમાં રહેતા અને ભારતીય મૂળના પરિણીત યુગલને કોકેન સ્મગલિંગ, મની લોન્ડરિંગ કેસમાં ઓસ્ટ્રેલિયાની સાઉથવર્ક ક્રાઉન કોર્ટે તેત્રીસ વર્ષની સજા ફટકારી હતી. આ અંતર્ગત વાત કરવામાં આવે તો છ વર્ષ પહેલા એનઆરઆઈ દંપતી પર JUNAGADH જિલ્લાના કેશોદમાં બાળક ગોપાલ અને તેના બનેવીની હત્યા કરવાનો ગુનો નોંધાયો હતો. ઘણા વર્ષોથી લંડનમાં રહેતા મૂળ JUNAGADH જિલ્લાના કેશોદના કેવલજીત રાયઝાદા અને તેની પત્ની આરતી ધીરે લંડનમાં રહીને ગોપાલનું અપહરણ કરાવી અને હત્યા કરાવી હતી. હત્યા પાછળનું કારણ એક પોઈન્ટ બે કરોડ રૂપિયાનો વીમો હતો. આ દંપતીએ ગોપાલ સેજાણી નામના બાળકને બે હજાર પંદરમાં દત્તક લીધો હતો અને તેની હત્યા કરીને એક પોઈન્ટ પચાસ કરોડનો વીમો પકવવા બે શખ્સોની મદદ લીધી હતી. બે શખ્સની મદદથી તેમના અપહરણનું કાવતરું ઘડાયું અને બાદમાં ગોપાલ અને તેના બનેવીની અપહરણકર્તા સાથે હાથાપાઈમાં ગંભીર ઇજા પહોંચી હતી. બાદમાં સારવાર દરમિયાન ગોપાલનું મોત થયું હતું. આ એનઆરઆઈ દંપતીએ ગોપાલનો રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડનો વીમો લીધો હતો. આ વીમાની રકમ પોતે લઈ શકે તે માટે લંડન રહેતા દંપતીએ બાળકની હત્યાનો પ્લાન બનાવ્યો હતો. પોલીસે હત્યામાં સંડોવાયેલા નીતિશ મુન નામના વ્યક્તિની ધરપકડ કરી હતી, જેમાં બાર વર્ષના બાળક ગોપાલ અને તેના બનેવી હરસુખ કરડાણીની હત્યામાં એનઆરઆઈ દંપતીની ભૂમિકાનો હોવાનો ખુલાસો થયો હતો. આજે આ દંપતીને સજા થતાં બાળિયા ખાતે પરિવારજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.
બેયને આરતીબેન ને કવલજીત ને લંડનવાળાઓને અમારા ભાઈને દત્તક કરીને લઈ જવાના હતા વિદેશ, અમારે ભણાવવા માટે દીકરો કરીને અમારે લઈ જવાના હતા ને મોકલવાના હતા. અમારે કાગળિયા અમારે છ વર્ષ ચાલુ હતા. અમારે ભાઈને વિદેશના કાગળિયા ચાલુ થઈ ગયા, પૂરું થઈ ગયું હતું. અમારે દોઢ વર્ષ કાગળિયા હાલ્યા હતા. તે અમારે આ ભાઈને વિદેશ અમારે મોકલવાનો હતો ને તો અમારે બનાવ બનાવી નાખ્યો ને અમારા ભાઈને ઉપાડી જતા હતા લંડનવાળા. જેને કર્યું હોય એ આપણને હત્યા લોકોએ કરી, ખૂન ખરાબી, એમાં ભાઈને ઉપાડી જતા એટલે હરસુખભાઈને છે ને ઉપાડ ઓલા હાડાને છોડાવવા જતા હતા તે હરસુખને ને ગોપાલને બનાવ બનાવ્યો કે સળિયું મારી દીધું.